હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે મગની ફોતરાવાળી દાળ આપણે છૂટી બનાવીશું. તેના માટેના તો ચાલો તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો આપણે અહીંયા મગની ફોતરાવાળી દાળ રાત્રે મેં 1 કપ લીધેલી છે અને 2થી 3 વખત ધોઈ અને ઓવરનાઇટ મેં આને પલાળી લીધી છે. રૂટીન મસાલા: ટમેટાં, મીઠું, આદુ, મરચાં અને લસણની પેસ્ટ ખાંડી લીધા છે અને ખાંડીને એડ કરવાથી ટેસ્ટ એકદમ સરસ લાગે છે. ઝીણી સમારેલી ડુંગળી અને કોથમરી. વઘાર માટે તેલ ગરમ મૂકી દીધું છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌ પ્રથમ તો આપણે આના ફોતરા ઉતારી લેશું. તો આપણે અહીંયા એક ચાયણી અને નીચે બાઉલ રાખેલું છે, ખાલી બાઉલ છે. તો હવે આપણે આને ફોતરા ઉતારી લેશું દાળના. અને રાત્રે મેં પલાળતી વખતે નવશેકું ગરમ પાણી કરી ત્યારબાદ મેં આને પલાળી લીધી છે. જો તમે સવારે બનાવવાના હોય તો તમે આને રાતે પલાળી લેજો. તો આપણે આ રીતે હાથની મદદથી પહેલાં સૌ પ્રથમ આને આ રીતે ઘસી લેવાના છે, એટલે બધા એકદમ સરસ ફોતરા આના ઉતરી જાય છે. અને આ દાળ રોટલી સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. શિયાળો આવે છે તો તમે આ રીતે મગ છે, કઠોળ છે તે ખાવા ખૂબ જ જરૂરી છે. તો આ રીતે આપણે બધા ફોતરા ઉતારી લેશું. તો આપણે આ રીતે બધા ફોતરા ઉતારી લીધા છે. તો હવે આપણે વઘાર કરીશું. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે. સૌપ્રથમ રાઈ એડ કરશું. ત્યારબાદ 1 ટીસ્પૂન જેટલી હિંગ એડ કરશું. ઝીણી સમારેલી ડુંગળી, ડુંગળીને આપણે ગોલ્ડન બ્રાઉન કરીશું. તો આપણી ડુંગળી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. ત્યારબાદ એમાં આદુ, મરચાં અને લસણની પેસ્ટ એડ કરશું. ત્યારબાદ ટમેટાને મેં ચોપરમાં ચોપ કરી લીધું છે. ત્યારબાદ આપણે મસાલા કરીશું. સૌપ્રથમ મીઠું એડ કરશું સ્વાદ અનુસાર.
ત્યારબાદ 1 ટીસ્પૂન હળદર એડ કરશું. ત્યારબાદ 1 ચમચી ધાણા જીરું એડ કરશું. તો આપણે આને આ જ રીતે મસાલાને તેલમાં જ ચડવા દેવાના છે. ત્યારબાદ કશ્મીરી મરચું 1 ચમચી. તો આપણો મસાલો એકદમ સરસ પાકી ગયો છે અને તેલ છૂટું પડી ગયું છે, તો એમાં દાળ એડ કરી દઈશું. તો હવે આપણે દાળને ચેક કરી લેશું. વચ્ચે વચ્ચે આપણે આને હલાવતું રહેવાનું છે, નકર તરીએ બેસી જશે. એકદમ સરસ તેલ છૂટું પડી ગયું છે ને પાકી પણ ગઈ છે. આપણે આમાં પાણી એડ કરવાનું નથી, જે થાળીમાંથી પાણી ટપકશે તેમાં જ આ એકદમ સરસ પાકી જશે. એટલે આપણે આમાં એક્સ્ટ્રા કોઈ પાણી એડ નથી કરવાનું, જે ડીશમાંથી નીચે ટપકશે એમાં જ આ સરસ એકદમ સરસ પાકી જશે. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણી મગની ફોતરાવાળી છૂટી દાળ. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં.